તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર. મિત્રો, આજે તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસને વાર થયો છે મંગળવાર. જાણીશું કે મિત્રો આજે કયા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, કયા વિસ્તારોમાં આજે હળવો તથા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર જે વરસાદની સિસ્ટમ આકાર પામવાની છે અને આ વરસાદની સિસ્ટમ કયા વિસ્તારોની અંદર આગામી દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે તેના ઉપર પણ એક નજર કરીશું. તો મિત્રો, આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર છે જે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. વાત કરીએ તો મિત્રો, આજે ઘણા ભાગોની અંદર તડકો મિત્રો નીકળતો જોવા મળી રહ્યો છે, તો અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના ઘણા એવા ભાગો છે જ્યાં મિત્રો સામાન્યથી હળવો વરસાદ જોવા મળ્યો હતો. વધુમાં નજર કરીએ તો મિત્રો અત્યારે હાલ ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી નથી. બાર, તેર, ચૌદ તારીખ દરમિયાન તેમજ પંદર તારીખ દરમિયાન અમુક વિસ્તારોની અંદર સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. બાકી મિત્રો ભારે વરસાદની શક્યતાઓ હાલ દેખાઈ રહી નથી. પરંતુ વાત કરીએ ભારે વરસાદની તો પંદર તારીખની આસપાસ એક વરસાદની સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીની અંદર ભારે એવી સિસ્ટમ મિત્રો બનતી જોવા મળી રહી છે, જેના લઈને આ સિસ્ટમના કારણે ગુજરાતની અંદર ભારે એવો વરસાદ ખાબકી શકે છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે, જેના કારણે આ વરસાદની સિસ્ટમ આ રીતે ગુજરાત ઉપર આગળ વધશે અને ગુજરાતના ઘણા ભાગોને વરસાદની સિસ્ટમ ગમરોળતી જોવા મળવાની છે. અત્યારે હાલ તો મિત્રો અમુક ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. ખાસ એવો ભારે વરસાદની શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી નથી. બાકી મિત્રો અત્યારે હાલ અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ મિત્રો સાંજ દરમિયાન જોવા મળી શકે છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સૌરાષ્ટ્રના ઘણા એવા વિસ્તારો છે જ્યાં મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે અને વાદળછાયું વાતાવરણ છે જે મિત્રો આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. જેમાં મિત્રો જૂનાગઢ લાગુના વિસ્તારોથી લઈને વેરાવળ તેમજ અમરેલી તેના આસપાસના વિસ્તારો, મહુવા લાગુના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે જે જોવા મળી શકે છે. સાથે સાથે ભાવનગર લાગુના વિસ્તારો તેના આસપાસના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. પોરબંદર લાગુના વિસ્તારોની અંદર તેમજ ગોંડલ, જસદણ, બોટાદ લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે.
અને વાદળછાયા વાતાવરણ વચ્ચે મિત્રો અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા પડે તેવી પણ શક્યતાઓ રહેલી છે. તો સિહોર લાગુના વિસ્તારો, સોનગઢ લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે, જેના લઈને આ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. બાકી મિત્રો અમોદ લાગુના વિસ્તારો છે, ખંભાત લાગુના વિસ્તારો છે, બોટાદ, આ તમામ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ મિત્રો જોવા મળી શકે છે. તો જામનગર લાગુના વિસ્તારોની અંદર આછું પાતળું વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને રાજકોટ લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી હળવા પ્રકારનું મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અને કચ્છ વિસ્તારો ઉપર એક નજર કરીએ તો નલિયા લાગુના જે વિસ્તારો છે ત્યાં મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. એટલે કે મિત્રો આજે અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ તો અમુક વિસ્તારોમાં તડકો નીકળતો જોવા મળ્યો છે, જેના લઈને અમુક ભાગોની અંદર બફારો અને ગરમીનું પ્રમાણ પણ વધ્યું છે. તો મુંબઈ લાગુના વિસ્તારોની અંદર મિત્રો આજે પણ સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. જેમાં મિત્રો સિલવાસ લાગુના જે વિસ્તારો છે ત્યાં, નાસિક લાગુના વિસ્તારો, વડા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી હળવા વરસાદના ઝાપટા છે જે મિત્રો જોવા મળી શકે છે. ખાસ કરીને ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી નથી. બાકી મિત્રો અબોસી લાગુના જે વિસ્તારો છે ત્યાં, વાસંદા લાગુના વિસ્તારો, આહવા ડાંગ લાગુના વિસ્તારો, સાપુતારા, આ તમામ ભાગોની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. સાથે સાથે વાની લાગુના વિસ્તારો, કપરાડા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તેના લઈને મિત્રો આ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે વ્યારા લાગુના જે વિસ્તારો છે અને નવાપુર લાગુના જે વિસ્તારો છે અને ઉમરપાડા લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. જેના લઈને મિત્રો આ તમામ ભાગોની અંદર આજે પણ સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ અમુક સમયે વાદળોનું જોર મિત્રો વધતું જોવા મળી શકે છે, તો અમુક સમયે આછા પાતળા વાદળો પણ જોવા મળી શકે છે. આણંદ લાગુના વિસ્તારોથી લઈને ડાકોર લાગુના વિસ્તારોની અંદર પણ અમુક સમયે વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. બાકી મિત્રો તમારા વિસ્તારોની અંદર અત્યારે હાલ કેવું વાતાવરણ છે એ મિત્રો તમે અમને કમેન્ટ કરીને જણાવી શકો છો. હવે વાત કરવાના છે વરસાદની સિસ્ટમની, જે મિત્રો કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની સિસ્ટમ વરસાદ લાવી શકે છે. જેમાં મિત્રો સત્તર તારીખની આસપાસ ઉપર એક નજર કરવાના છે કે સત્તર તારીખે કયા વિસ્તારોમાં વરસાદની ઘાત તોડાતી જોવા મળવાની છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે સોળ તારીખની આસપાસ જ ગુજરાતની અંદર વરસાદની સિસ્ટમના વાદળો મિત્રો ઘેરાવો બનીને ઉપર આવતા જોવા મળી રહ્યા છે, જેના લઈને ઘણા ભાગોની અંદર વરસાદની શરૂઆત થતી જોવા મળવાની છે. અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ હળવો વરસાદની શરૂઆત થશે અને પછી ભારે એવો વરસાદ ખાબકી શકે છે.
જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે સોળ તારીખની આસપાસ ગુજરાતની અંદર ભારે એવી વરસાદની સિસ્ટમના ઘાતના વાદળો મિત્રો આવતા જોવા મળી રહ્યા છે અને વરસાદની સિસ્ટમ મિત્રો આ રીતે આગળ વધશે, જેના લઈને ગુજરાતની અંદર ઘણો એવો ફાયદો જોવા મળવાનો છે. આગામી જે વરસાદની સિસ્ટમો સક્રિય થતી હતી તે મિત્રો આ રીતે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોથી લઈને મિત્રો આ રીતે આગળ વધતી હતી, જેના લઈને ગુજરાત પર મિત્રો તેનો વધારે ફાયદો જોવા ન મળતો હતો. પરંતુ અમુક વિસ્તારોની અંદર એકલ દોકલ વિસ્તારોની અંદર સારા એવા વરસાદ ખાબકતા જોવા મળ્યા હતા, પરંતુ ભારે એવો વરસાદ જોવા ન મળ્યો હતો. પરંતુ મિત્રો આ વરસાદની સિસ્ટમ ગુજરાત પર આ રીતે આગળ વધી છે, જેના લઈને ગુજરાતના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. અમુક ભાગોની અંદર તો ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. હવે મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરવાના છે, જેમાં સોળ તારીખની આસપાસ કયા વિસ્તારોમાં વરસાદની ઘાત ટોળાતી જોવા મળવાની છે. જેમાં મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. આ તમામ ભાગોની અંદર વાદળોનો ઘેરાવો મિત્રો આવતો જોવા મળવાનો છે, જેના લઈને સોળ તારીખ દરમિયાન તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. ગાંધીનગર લાગુના વિસ્તારોથી લઈને કડી, વિરગામ લાગુના વિસ્તારોથી લઈને અમદાવાદ, કપડવંજ તેના આસપાસના ગામડાઓ, બાયડ તેના આસપાસના ગામડાઓ તેમજ ડેમઈ, લુણાવાડાના લાગુના વિસ્તારો, બાલાસિનોર તેના આસપાસના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો સોળ તારીખની આસપાસ વરસાદની શરૂઆત થતી જોવા મળી શકે છે. અને મિત્રો અમુક વિસ્તારોની અંદર વાદળોનો ઘેરાવો પણ જોવા મળી શકે છે. તો કઠલાલ તેના આસપાસના ગામડાઓ, લસુંદરા, અલીના, મહુધા, મેમદાવાદ, ખેડા લાગુના વિસ્તારો, લાંબા લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની ઘાત આગામી દિવસોની અંદર જોવા મળવાની છે. સાથે સાથે ડાકોર, ઠાસરા, ઉમરેઠ, પણસોરા તેના આસપાસના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો સુનાવ લાગુના વિસ્તારો, કંજરી, ચકલાસી, નડિયાદ લાગુના વિસ્તારો, સંદમપુવા, ઓડે, પણસોરા, ઉમરેઠ લાગુના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ દેખાતી જોવા મળી રહી છે. નાપા, નાપાડ લાગુના વિસ્તારો તેમજ પેટલાદ લાગુના વિસ્તારો છે, ખેરડા, મોંગલ લાગુના વિસ્તારો છે, વાંસદા લાગુના વિસ્તારો છે, તમામ ભાગોની અંદર મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. અને આ વરસાદની શક્યતાઓ મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને સોળ તારીખ દરમિયાન મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે અને સોળ તારીખ દરમિયાન વરસાદની શરૂઆત થતી જોવા મળવાની છે. વરસાદના રાઉન્ડની વિશે વાત કરીએ તો મિત્રો મોટો વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે. સમગ્ર ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે, એટલે કે સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો વાત કરીએ તો પંદર તારીખથી લઈને એકવીસથી લઈને મિત્રો ચોવીસ તારીખ દરમિયાન ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે જે ખાબકતો જોવા મળી શકે છે. અમુક ભાગોની અંદર તો અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે અત્યારે હાલ સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે, જે પંદર તારીખ દરમિયાન સુધી ચાલુ રહેવાની શક્યતાઓ છે. ત્યાર પછી મિત્રો ભારે એવો વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે.
વાત કરીએ તો મિત્રો આ વરસાદની સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો, મધ્યપ્રદેશ તેમજ ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો અને કચ્છના ભાગોની અંદર પણ સારો એવો વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. તો રાજસ્થાન લાગુના જે વિસ્તારો છે, ઉદયપુર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જેમ જેમ તારીખો આવતી જાય છે તેમ તેમ વરસાદની સિસ્ટમનું ઘાત ગુજરાત ઉપર મિત્રો ભારેથી અતિભારે વરસાદ લાવતી જોવા મળી શકે છે. ઓગણીસ તારીખ દરમિયાન પણ તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર તોફાની બેટિંગ કરી શકે છે મેઘરાજા. ભારે પવન સાથે મિત્રો ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ખેડૂતો પણ મિત્રો વરસાદની રાહ જોતા હતા, તો અમુક પાકોની અંદર તો પિયત પણ આપવાનું ચાલુ કરી દીધું હતું. તો ખેડૂતો માટે એક ખુશીના સમાચાર પણ મિત્રો સામે આવી ગયા છે, કારણ કે હવેથી મિત્રો ગુજરાતની અંદર ભારે એવો વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે. ઓગણીસ તારીખ દરમિયાન તો તમે જોઈ શકો છો કે મિત્રો આગામી દિવસોની અંદર સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. સુરત લાગુના વિસ્તારો જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અતિભારે વરસાદ ખાબકી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વીસ તારીખ દરમિયાન પણ તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર વરસાદની સિસ્ટમનો મિત્રો અસર જોવા મળવાની છે, કારણ કે વરસાદની સિસ્ટમ આ રીતે આગળ વધી છે જેના લઈને અરબ સાગરનો ભેજ પણ ગુજરાત પર આવતો જોવા મળવાનો છે, જેના લઈને ગુજરાતના ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળી શકે છે. અમુક વિસ્તારોની અંદર તો આઠથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ ખાબકે તેવી પણ મિત્રો શક્યતાઓ દેખાઈ રહી છે. વરસાદની સિસ્ટમના કારણે ગુજરાતમાં મેઘરાજા કરી શકે છે તોફાની બેટિંગ. છત્રી રેનકોટ તૈયાર રાખજો ગુજરાતવાસીઓ, ફરી એકવાર થઈ જજો સાવધાન, કારણ કે મિત્રો હવે આવી રહ્યો છે ભારેથી અતિભારે વરસાદનો એક રાઉન્ડ. અમુક ભાગોની અંદર તો ભારેથી અતિભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. કડાકા ભડાકા સાથે મિત્રો વરસાદ નોંધાઈ શકે છે.